રાપર તાલુકાના અનેક ગામડાઓમાં ઝેરી ભૂસું ખાવાથી પશુઓ ટપોટપ મરી રહ્યા છે. છેલ્લા 35 વર્ષથી વ્રજવાણી ગામે પશુપાલન કરતા ગંગારામ મહારાજના નવ ઢોર મૃત્યુ પામતા આખું ગામ ગમગીન. ખેતી અને પશુપાલન પર આધારિત રાપર તાલુકાના પશુપાલકોને માનવ સર્જિત ફટકો લાગ્યાનો પશુપાલકોનો ખુલ્લો આક્ષેપ. રાપર વેટરનરી ઓફિસર ડોક્ટર પ્રજાપતિ સાહેબ કહે છે કે આ ખોરાકી ઝેરના જ લક્ષણો પશુઓમાં દેખાય છે. Report by Ghanshyam Barot.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. મારે આજે વાત કરવી છે રાપર તાલુકામાં હાહાકાર મચાવનાર શ્રી વૃંદાવન ગૌપત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બહાર પડતું પશુ આહાર એટલે કે ભૂસું. આ ભૂસાએ રાપર તાલુકાના પ્રાથળમાં આવતા સૌ પ્રથમ ગામ નંદાસરથી શરૂ કરી અને આમ છેલ્લે મુવાણા સુધી ગામમાં અસંખ્ય ઢોરા મૃત્યુ પામ્યા છે અને એ આ ભૂસું ખાધા પછી મૃત્યુ પામ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક માણા ખાય એ બધું નકલી બનતું હતું, ત્યાં હું તો સારું હતું, પણ હવે તો પશુઓને પણ આ લોકોએ નથી મૂક્યા. એમાં ગાય માતાને આપણે રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત કરતા અહીંયા એક ભૂસું ખાઈ અને જો ગાય માતા મરે, ક્યાંક ને ક્યાંક શરમથી લાદી મરવા જેવી વાત છે. આ કેટલી હદે તમે શું કરો છો? આ કઈ રીતે તમે આ ભૂસામાં એવું શું નાખ્યું કે ભેંસ મરે એના ડોળા લાલ થઈ જાય, એના મોઢે ફીણ આવી જાય, એ તરફડે, ગાયું તો ખાતા વેત મરી જાય. એટલે ક્યાંક ને ક્યાંક તમને જે આ દેખાય છે, મારા જ કેમેરો ફેરવજો, તમને જે આ દેખાય છે ને આ બધા પશુધન ગૌપાલક છે. માહી ડેરીની શરૂઆત થઈ, સરહદ ડેરીની શરૂઆત થઈ, તે પછી વાગડમાં શ્વેત ક્રાંતિ આવવાના મંડાણ થયા છે. ક્યાંક ને ક્યાંક શ્વેત ક્રાંતિમાંથી જે આવા ભૂસાવાળાઓ પાણી ફેરવે છે, ખરેખર શરમલાયક છે. મારી સાથે અત્યારે ઘણા બધા માલધારીઓ છે, જેમને જેમને નુકસાન થયું. આ ભેંને મારા જ બતાડજો, જેનામાં તમે આ કોથળા છાંટી રાખ્યા છે, આના મોઢામાંથી ફીણ જતા તમને દેખાતા હશે. ક્યાંક ને ક્યાંક આની પરિસ્થિતિ શું છે એ તમે જોઈ લો. કહેવાનો મતલબ મારો એ છે કે આટલા બધા માલધારીઓને જ્યારે હેરાન થવાનું થતું હોય ત્યારે પરિસ્થિતિ શું હશે એ તમે વિચારી શકો છો. મારી સાથે અત્યારે ઓલી ભેંસ કાલે 90,000માં મંગાણી હતી, આ ઓછામાં ઓછી 1.5 લાખની ભેંસ છે. આ માલધારીઓને જે નુકસાન થયું છે ને આ ભૂસાથી, એ કદાચ આર્થિક રીતે તો એ કદાચ હજી ભરપાઈ કરી લેશે, પણ માલધારીનો જીવ ક્યાંક ને ક્યાંક પશુઓથી.
આ ગંગારામ ભૂરા વડવાની આ ભૂસામાંથી બે ગાયો, એક વાછડીને એક ભેંસ, ચાર મરી ગયા છે અને એક ભેંસ ઊભી છે ગંભીર હાલાતમાં, એની ગંભીર હાલત છે. આ ભૂસામાંથી છે, હું 35 વર્ષથી મારો તબેલો છે, મને ભૂસામાંથી છે, મને 101% નક્કી છે. મેં ડૉક્ટરને કીધું કે આ વસ્તુ ભૂસામાંથી બની છે અને નકા આ ભૂસો તમે હું દેખું બીજી ગાયને ભેંસને ખવડાવો અને તમે 5 કલાકમાં જુઓ, બરાબર. 35 વર્ષથી આ તબેલો છે મારા કણે. મારે એક ગાય વિયામ હતી, એક ભેં વિયામ હતી, એક ગાય દોવા દેતી હતી, એક ભેં દોવા દેતી હતી, ચાર જીવ મરી ગયા, એક ભેં ગંભીર હાલતમાં છે. મારા કણે 10 ભેં હું બીજી બાજુ એને કંઈ નથી, આ ભૂસો ખવડાવે એને જ શું છે. એક વાછડી હતી, એને મેં એક સાપુ એક ભૂસો મેળ્યો, એ પણ ત્યાં જ મરી ગઈ. દૂધની આ નનકી વાછડી હતી. અને ગાયું કાલે નાખ્યું, હજી કૂતરી નથી વીખ્યું, કારણ કે ઝેરી પદાર્થ છે એટલે એને કૂતરા નથી અડતો. અને આ ભેંસ કે ગાય પડ્યા ભેરે મરી જાય છે, લાલ દોરા થઈ જાય છે અને બહુ હાડમારી થાય છે. અમારથી પાસે ઊભું નથી રહેવાતું, ઘરે છોકરો રોવે છે અને ભેહું હાજર આવીને કાંઈ રણકે છે, આ ભેહાની પડી દેખે છે તે.
ની સ્થિતિ 35 વર્ષથી જે વ્યક્તિ તબેલો હલાવતા હોય, જેણે પશુપાલન કર્યું હોય, એને ખબર પડે કે મારા ઢોરાને શું થયું. ખાલી ખાલી ઢોરની સામે જોઈએ ને તો એને ખબર પડી જાય કે આને શું થયું છે. શું કહેશો, તમારે કેટલી ગાયો મરી?
અમારે 50 ગાયો છે, એમાં જેટલી 15 ગાયો છે એ જેટલો ભૂસો ખવડાવ્યો એ જ ગાયમાં ખૂબથી નુકસાન છે. 100 ગાયો મરી ગયું છે. અત્યારે 15 12થી 13 ગાયની હાલત છે. અને અમને પાકે એવી ખાતરી છે કે આ ભૂસામાંથી જ આ વસ્તુ પેદા થઈ છે અને બાકીની ગાયો બરોબર છે. અને ભૂસો જે ખવડાવ્યો એને તકલીફ છે અને બાકીની 100 ગાયો મરી ગયું છે. 7 વાસરું પથારીમાં પડ્યા છે અને 12થી 13 ગાયની અત્યારે હાલત છે.
મારે ચાર મુવાણા મરી હતી. મુવાણા, હા, મુવાણા ચાર ગાયો.
મુવાણાના. શું નામ તમારું?
મારું નામ ગોવાભાઈ, ગોવા જગમાલ, ગામ મુવાણા.
બરાબર.
મારે ચાર ગાયો મરી ગઈ. એક 50,000ની માંગી તો નથી આલી. ગીર ગાય હતી મારી અને ત્રણ વઢિયારી હતી.
બરાબર બરાબર. એમાં ચાર મરી ગઈ.
હા, ચાર મરી.
એટલે અત્યારે મુવાણામાં એવા બીજા કેટલા ઢોર હશે કે જે આ ભૂંસ
એમ બે દાખલા રાતના બે ગાયો મરી ગઈ.
એ બીજા કેની મરી? દરબારની.
દરબારની.
હા, એ દરબારની ગાય જે હતી એને એ ગાય એક જ રાખીને બેઠો હતો છોકરા માટે, એને પણ ભૂસું ખવડાવ્યું એટલે એ ગાય હાજે મરી ગઈ. એક બીજા વ્યક્તિની ગાય અત્યારે એ ખોટી હાલતમાં પડી છે આ મુવાણા.
બરાબર. તમારે
અમારે તો અમે માલધારી છીએ, બધા ભાઈઓ જ છે. અમારે પોતાનું નુકસાન નથી, બાજુમાં ભાઈને બહુ નુકસાન છે. આ ભાઈ બાજુમાં છે, ગાયો એને ગાયમાં બહુ નુકસાન છે બિચારાને. જે ભૂસો ખાધો એ ગાય બધી એ મરવા પડી છે, કાંઈક મરી જાય છે ને બીજી છે એ પણ હાલ નુકસાનમાં જ છે, મરવાની હાલતમાં જ છે.
હાલત ખોટી જ છે, મરવાની હાલતમાં જ પડી.
આ ભૂસું ક્યાંથી લીધું તમે?
આ ભૂસુથી આ ભાઈ લઈ આવ્યા રાપરથી અને અમે આ ભૂસું ખવડાવ્યું, કાલે ખવડાવ્યું, સવારે જોઈએ આમ નુકસાન પામ્યા. એટલા ખાતરી જ છે કે આ ભૂસામાં જ બન્યું છે. મેં મારા કા 40થી 45 ગયું છે, એમાં કોઈ બીજી વસ્તુમાં પાંકડી ગયા, એમાં બીજી ગયું છે, એમ કોઈ માને આ ભૂસાવાળી દૂધની સુવાડી ગયું, છોકરા બાલકા સારું રાખીને બેઠા છે ભૂખે મરતા, એ જ વસ્તુ પેદા થઈ છે. એમાં જ આ ગાય એમાં પ્રોગ્રામ થઈને ગાયો મર્યું છે અને અત્યારે 12થી 13 ગાયો ખોટા હાલતમાં પડ્યું છે.
આજે અહીંયા જેટલા પણ ભાઈઓ આવ્યા છે મારા ગામના વ્રજવાણીના અને આસપાસના ગામડાના, અને આજની વેદના તમે જે જુઓ, કારણ કે આપણો મેઇન જે આધાર છે જે આપણે પોતાના ભરણ પોષણ માટેનો એક અમારે અહીંયા ખેતી છે અને બીજો અમારો જો કોઈ મેઇન આધાર હોય ને તો એ પશુપાલન છે. અને અમારો સમગ્ર ગામ, સમગ્ર જે પણ માલધારીઓ છે એ બધા પશુપાલન ઉપર આધારિત છે. અને આજુબાજુના ગામડામાં પણ અમે જાણ્યું અને જેટલા પણ જોયું એ મોટા ભાગના બધાએ આ જ ભૂસું ખવડાવેલું છે અને એના કારણે જ આ બધું થયું છે એવું અમને પૂરો ખાતરી છે. અને પૂરી તપાસ તો થશે જ, પણ સાથે પણ જો આ રીતના અમને પૂરો ન્યાય નહીં મળે, અમારો એક એક માલધારી, અમારા નાના નાના છોકરાઓ અને જેટલા પણ અહીંયા વ્યક્તિઓ આવ્યા છે એ બધા આ વેદનામાં અત્યારે તમે જુઓ છો ગ્રામ પંચાયતની ચૂંટણી છે, અમે એ બધા ભેદભાવો ભૂલી અને આજે એક સમગ્ર ગામ એક બની અને આખા ગામ વતી બધા અહીંયા મળી અને આજે અમે અન્યાય જે અમારી સાથે થયો છે, કદાચ માણસ હોય તો આપણે એને સમજી શકીએ, કદાચ પોતાની વેદના જણાવી શકે. જ્યારે આ પશુઓ છે જે પોતાના વેદનાઓ છે એ કહી નથી શકતા. અને અબોલા જીવને જ્યારે આપણે જોઈએ, એને આપણે મોતના મુખમાં જતા જોઈએ ત્યારે જે તરફડતા હોય છે એની જે વેદના હોય છે એ આપણે જોઈ અને અંદરથી ખરેખર ખૂબ આનંદ દુઃખ થાય. અને જેટલા પણ બાળકો છે એ પણ એના ઉપર નિર્ભર હોય છે. અને એ જે પણ પશુપાલન જે ભાઈએ અત્યારે વાત કરી, મારા ખેતરમાં જ જે 2-3 મહિનાથી પડ્યા છે અને એમણે છેક રાસાજી ગઢડાથી જે પોતાનો મેન આધાર હતો, નાના નાના બાળકોએ કે જે બધું મૂકી અને વગડાની અંદર જે ગાયના સહારે લીધા, જેને આપણે માતાનો દરજ્જો આપેલો છે, એવા પશુ જ્યારે મૃત્યુ પામે ત્યારે ખરેખર ખૂબ દુઃખ થાય છે. અને ખરેખર જો આમાંથી પૂરી તપાસ થવી જોઈએ અને આના જે ભૂસામાં કારણે નુકસાન થયું હોય તો ખરેખર અમને પૂરેપૂરો ન્યાયની અમારી પૂરે માંગણી છે. અને સમગ્ર ગામ વતી આપ કચ્છ કેર જે ન્યૂઝ છે આપનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારી આ બાબત છે દરેક વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચાડશો. અને આજથી અમે આપના માધ્યમ દ્વારા એ દરેક વ્યક્તિને આહવાન કરીએ છીએ કે જે પણ લોકોએ આ કદાચ ખરીદેલું હોય તો આજથી ને અત્યારથી જ બંધ કરજો. કોઈ પણ જેમ બને તેમ આ ન્યૂઝ છે એ સ્પ્રેડ કરજો, જેથી કરી અન્ય પશુઓ છે એને પણ આ જે નુકસાન અમે તો સહન કરી લીધું, પણ આવનાર સમય છે એ વધારે નુકસાન ન પહોંચે એવી અમારી દરેક ગ્રામજનોની, અમારા વ્રજવાણીવાળાની બધાની લાગણી છે. અસ્તુ.
મહારાજની કે છેલ્લા 35 વર્ષથી તબેલો હલાવે છે. ક્યાંક ને ક્યાંક આખો પરિવાર આ પશુઓ માટે પોતાનું જીવન નિર્વાહ કરે છે. રાપર તાલુકાના જો મુખ્ય વ્યવસાય હોય તો ખેતી અને પશુપાલન. એમાં જ્યારે પશુપાલકોને આવા ફટકા પડે ત્યારે એમની પરિસ્થિતિ શું થતી હોય એ જ્યારે માને ખબર પડી કે કોક આવ્યા છે અહીંયા, એમને તો એવું હતું કોક ડૉક્ટર આવ્યા છે, પણ હકીકતમાં આવ્યા મારી 2 દીથી જેણે કાંઈ ખાધું નથી, એટલે કેટલો આઘાત હશે એ તમે સમજી શકો. શું કહો છો? પહેલાં રોવાનું મૂકી દો મારી, રો નહીં, પહેલાં રો નહીં.
ભૂસો ખાતો ગાયો ત્રણ મરી ગયું અને આ ભેં એક મરી ગઈ, એક વાસ એક ભે માંદી છે.
માણાનું જ્યારે પોતાનું પશુ આપણે રાખતા હોઈએ ને ઘરે, સ્વજન જેટલી પીડા થાય ને આ એ પીડા તમને અહીંયા લગભગ હું માનું છું મારી કેટલા વર્ષ થયા તમને?
મને 60માં બે કોસ હશે.
બરાબર. કેટલા વર્ષથી આ પશુપાલન કરો છો?
આ તો 35 એક વર્ષ થઈ ગયા હશે.
35 વર્ષ.
આ 35 એક વર્ષ થઈ ગયા અને 3 મહિના છે તો મારા ધીરા વાટીને તો કોઈ ઘર રોટલો ખાવા નથી આવતા. આ તાપમાં ને તાપમાં ઢોરા ને ઢોરા નાખવું, ઢોરાને પાવું નાખવું ને પાવું. અમે કહીએ કે રોટલો ખાવ તો કે ના, મારા ઢોરા જેઠ મહિનો છે, મારા ઢોરા જેઠ મહિનો છે. ને હવે અમે થાકી ગયા હતા, પણ એનું મન નહોતું માનતું મેલવામાં.
એટલે આ ભૂસું ખવડાવ્યું એ જ ઢોરા માર્યા, બાકી બધા બરાબર છે.
બાકી બરાબર છે, 15 ઢોરા છે,
બરાબર.
બીજા બરાબર. પણ અત્યારે 7 દિવસ થાય છે મારા આ ભેં ગાભણી, ગાયું બે ગાભણીયું. હાથે હવારે ગાય હતી, આમ હાથે વિયા કે હવારે વિયા એ મરી ગઈ. એક ગાયને હાથમાં મહિનો કાપ અને હાથમાં મહિનો કાપ. આ હાથ હવાર સા ભેં ઊભી આ માંદી રહી અને એક ઓલી ગાય.
શું કહેશો?
હાથ દિવસ થાય છે, હા,
હા,
માતાજી દયા કરે તો નકર ત્રણ ગાયો ને એક વાસળી અને એક આ ભેં અને એક આ ભેં ભગવાન દોઈને હારી રાખે તો સારું, નકર તો વાહમું છે, પછી શું કરીએ?
નકર નવ થાય છે.
એટલે
આમનામાં રોઈ આંખમાંથી આંસુડા હુકાણ્યા નથી. 3 દી હાથમથી હવારથી દલણ આઠમ નાપવા હતા, પણ આમ નામ તો એક ઉમા ગાય, એક અન્ય ભે, એક ઘરે ગાય. મારા તો આમ નામ ધોડ્યા છે, 3 ઢોર આવે છે. અને વાસળી તો મરી ગઈ હતી, એની તમે પૂછા જ નહોતી કરી. ખાલી ગાયા વહેણા ધોડ્યા છે ના ભે વહેણા.
દર્શક મિત્રો, અત્યારે રાપર વેટરનરી ઓફિસર પ્રજાપતિ સાહેબ આપણી સાથે છે. મેં જે તમને અગાઉ વાત કરી એમ કે ગંગારામ મહારાજના તો 6-7 ઢોરા, એક ઢોરને બાટલો ચડે છે. સવારથી આ ભેંની પરિસ્થિતિ શું હતી મેં તમને બતાવી છે. અને ખાસ સાહેબ અત્યારે નંદાસર ગામેથી એક ગાયનું પીએમ એટલે કે પોસ્ટમોર્ટમ કરીને આવે છે. આ ભેંનું હમણાં સાહેબ કરશે પોસ્ટમોર્ટમ. ભૂસાની વાત આવી એટલે ક્યાંક ને ક્યાંક આમાં જો બીજો કોઈ રોગચાળો હોય તો આખા તાલુકામાં હોય, જેમ કે લંપી હતો તો લંપી આખા કચ્છ જિલ્લામાં ફેલાણો હતો, એટલે કચ્છ જિલ્લાના બીજા કોઈ પશુઓને તકલીફ નથી. જે પશુઓએ આ ભૂસું ખાધું એને જ તકલીફ થઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક સાહેબ કહેવું તો ચોક્કસપણે એવું કહી શકીએ કે આ માનવ સર્જિત આફત છે.
ચોક્કસથી. ગઈકાલે નંદાસરથી રાત્રે 6થી 7ના ગાળા મને કોલ આવેલો. ઇમરજન્સીમાં મેં કોલ એટેન્ડ કર્યો અને પણ અમે જ્યારે પહોંચ્યા ત્યાર સુધી એક ગાયનું મૃત્યુ થઈ ગયું હતું. બીજી એક ભેંસ બીમાર હતી અને એની જોડે એક વાછરડી અને એક નાની પાડી પણ હતી. પણ આ જે ગાય મરી ગઈ અને જે ભેંસે ભૂસો ખાધો હતો, આ બંનેમાં ઝેરવાના લક્ષણો જોવા મળ્યા. એના પછી અમે એ મુજબ પોઈઝનિંગની ટ્રીટમેન્ટ આપી છે. ભેંસની સ્થિતિ અત્યારે 24 કલાક બાદ સ્ટેબલ છે, સ્થિર છે, પરંતુ ગાયને બચાવી ના શકાય ગઈકાલ રાત્રે. એનું આજે અમે પોસ્ટમોર્ટમ કર્યું. પોસ્ટમોર્ટમમાં પ્રાથમિક જે ભેંસ બીમાર તેના ક્લિનિકલ લક્ષણો કે જે રોગના કોઈ લક્ષણો હોય એ અને જે ગાયનું મરણ થયું છે એના પોસ્ટમોર્ટમ ઉપરથી હાલના તબક્કે પ્રાથમિક અંદાજ આ જેટલા પણ મરણ છે એ ફૂડ પોઈઝનિંગથી થયા હોય એ પ્રકારનું જણાય છે. અને અત્યારે આપણે વ્રજવાણી ગામ ખાતે છીએ, તો જે પરિસ્થિતિ ગઈકાલે રાત્રે નંદાસર ગામ ખાતે ભેંસની હતી ભૂસું ખવડાયા પછીની, એ જ પરિસ્થિતિ અત્યારે અહીંયા ગંગારામ મહારાજના ત્યાં વ્રજવાણી ખાતે છે અને એમાં પણ એ જ લક્ષણો જોવા મળી રહ્યા છે કે પોઈઝનિંગના કારણે જે પણ માનસિક અસ્થિરતા, નર્વાઇન સિમ્ટમ્સને ડિસઓર્ડર આવે છે, એની બોડીનું બેલેન્સ નથી કરી શકતી, પોડલાનો અટકાવ થઈ જાય છે, પેશાબ પણ નથી કરી શકતી, બેસવાનું કરે છે પણ બેસી નથી શકતી, જો બેસે છે તો એના પછી એ ઊભી નથી થઈ શકતી અને મરણ ક્ષયે જાય છે. તો અત્યારે આજે સવારે જેટલા પણ 5થી 6 એક પાર્ટીના જે અમને પશુપાલકોના ફોન આવ્યા છે અને જ્યાં જ્યાં અમે એટેન્ડ કર્યા છે ત્યાંથી અમને જ્યાં એક ભૂસું છે જે એમના ઘરે અત્યારે પડેલું જ છે, એ ભૂસું જ ખવડાયું છે એવા રિપોર્ટ પ્રાથમિક અમને સાંપડી રહ્યા છે. અત્યારે અમે પોસ્ટમોર્ટમ કરી આ ભેંસનું પણ પોસ્ટમોર્ટમ કરીશું અને એના સેમ્પલ જરૂરી કાર્યવાહી માટે એફએસએલમાં આગળ મોકલીશું.
સર, ખાસ કમાભાઈ છે, રાસાજી ગઢડાના રબારી છે અને અત્યારે અહીંયા ખેતીવાડી કરે છે, મતલબ ખેતરમાં છે.
ખેતરમાં
એમની 6 હાથ ગાય, તમારી કેટલી કમાભાઈ?
6 ગાયો મરી ગયું છે અને હાથ ગાયો બીમાર પડ્યું છે અને હાથ વાસરું બીમાર પડ્યા છે. એ હા છેલ્લી હાલતમાં છે.
એટલે સાહેબ 20 હાથ તો મરી જ ગયા, પણ આ 14 હજી એમની એની સ્થિતિ એવી જ છે.
હવે જે પશુ જો કોઈ રોગચાળો હોય તો આપણે દરેક રોગની અત્યારે મોટાભાગની દવા છે, વેક્સિનેશન છે સરકારશ્રી તરફ.
હા હા, ચોક્કસ ચોક્કસ.
પણ જ્યારે આ એક ફૂડ પોઈઝનિંગ છે અને ફૂડ પોઈઝનિંગમાં જે મેન્યુફેક્ચરર છે કે જે સપ્લાયર છે, વેપારી છે, બરાબર, એમણે કઈ પરિસ્થિતિમાં માલ રાખેલો છે, મેન્યુફેક્ચર ક્યારે થયેલું છે, એની અંદર જે એનું જે કમ્પોઝિશન છે ફૂડનું, એમાં કોઈ મિનરલ્સ કદાચ વધી ગયા છે, કદાચ કોઈ ટોક્સિન બાઇન્ડર એણે એડ કર્યા છે, નથી કર્યા, અથવા ભેજવાળા વાતાવરણમાં કોઈ ફૂડ રાખેલું હોય ને ટોક્સિન પેદા થયું હોય ને એ માલ જ્યારે પશુપાલકને વેચવામાં આવ્યો હોય તો આવા લક્ષણો સાથેનો આઉટબ્રેક આપણને દેખાતો હોય છે. અને આઉટબ્રેક એટલે કે જ્યાં આગળ જેણે પર્ટિક્યુલર એક ડીલર પાસેથી ખરીદ્યું છે, જે પણ ટોક્સિનની અસર છે.
ટોક્સિનની અસર થઈ.
બીજું કે આ કોઈ પ્લાન્ટ ઓરિજિન ટોક્સિન નથી, જેમ કે નાઇટ્રેટ, નાઇટ્રાઇટ, ઘણીવાર જુવારમાંથી સાયનાઇડ પોઈઝનિંગ થતું હોય છે, દિવેલા ખાઈ જાય તો રાઇસિન પોઈઝનિંગ થતું હોય છે. તો એના દરેકના એન્ટીડોટ હોય છે અને એ એન્ટીડોટ આપણી જોડે ઉપલબ્ધ છે, પરંતુ આ ટોક્સિન કયું છે એ એફએસએલમાંથી રિપોર્ટ આવ્યા પછી જ આપણે કહી શકાશે.
એટલે ટૂંકમાં
અત્યારે અમે જે પણ એના ક્લિનિકલ સાયન્સ છે, બરાબર, જે લક્ષણો છે, કઈ કઈ અસરો બતાવે છે, એ અસરો આધારિત અત્યારે આપણે તાત્કાલિક ધોરણે જ્યાં સુધી રિપોર્ટ ના આવે ત્યાં સુધી એ ધોરણે આપણે એની સારવાર આપી રહ્યા છીએ.
સર, આવા કેટલા તમને તાલુકામાં કઈ કઈ જગ્યાએથી આવા ફોન આવ્યા?
તાલુકામાંથી ગઈકાલે બાદરગઢ, નંદાસર, આજે મને સવારે નાગપુર લોધરાણીથી, વ્રજવાણીથી અને મોવાણાથી, બેલા મોવાણા અને રાપર પ્રોપર પણ આ પરિસ્થિતિ છે.
મોણા, હાજી જી, આપણે પ્રોપરમાં પણ એવી જી. એટલે ક્યાંક ને ક્યાંક આને આપણે માનવ સર્જિત ફટકો કહી શકીએ સાહેબ આ પ્રમાણે.
ચોક્કસ ચોક્કસ, એ એક માનવ સર્જિત ક્ષતિ કહીએ, એરર કહીએ, ભૂલ કહી શકાય.
હાજી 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 હાજી. ટૂંકમાં આની અત્યારે આપણી પાસે કોઈ એવી દવા નથી, આપણી પાસે અત્યારે કોઈ એવી દવા નથી કે જે આપણે એને કરી શકીએ.
જી
જેમ કે લંપીમાં તાત્કાલિક રસીકરણ આપણે કરી શકીએ, ખૂબ ખૂબ સેવા કરી.
જી જી,
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, લંપીમાં પ્રજાપતિ સાહેબે જે સેવા કરી એનો હું સાક્ષી રહ્યો છું. આ વ્યક્તિ આવ્યા પછી ખરેખર તાલુકાને ખબર પડી કે પશુ ડૉક્ટર હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સાહેબની જે સેવા છે, અત્યારે 2:15 વાગ્યા છે, સાહેબ હજી આરામ નથી કર્યો, બાલાસરથી નાસ્તો કરીને નીકળ્યા છે. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે પશુઓ માટે સતત દોડતા રહેવું અને પોતાની ફરજને નૈતિકતાપૂર્વક નિભાવી, એવા પ્રજાપતિ સાહેબ જ્યારે વાત કરતા હોય કે આ ફૂડ પોઈઝનિંગ જ છે, એટલે એમાં આપણે છે ને ચોક્કસપણે કહી શકીએ કે આ કંપનીએ પોતાની ભૂલ સ્વીકારી. સાહેબ, આ ભેં કોર્ટ એની જે કિંમત આંકતી હોય, પણ આ ભેં સાહેબ 1.5 લાખ રૂપિયાની છે. આ ભેં ગર્ભાવસ્થામાં છે, એટલે આ તો બે જીવ ગયા. હમણાં ગાય મરી ગઈ, એનું કાયદેસર વાસણું બારું આવી ગયું છે.
ચોક્કસ.
જી, બે ગાયો સાહેબ ગર્ભવતી.
આજીવિકા છે પશુપાલકોની.
એટલે અમારો તાલુકો સાહેબ આપ જાણો છો એમ ખેતી અને પશુપાલન ઉપર જ નિર્ભર કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક તમારી દ્રષ્ટિએ આના માટે તમે શું પગલાં લઈ શકો?
અમે હાલના તબક્કે જે પણ આના પોસ્ટમોર્ટમ કરી અને સેમ્પલ કલેક્શન કરીને એફએસએલમાં મોકલીશું અને જે પણ પશુપાલક છે એ એક જાણવા જોગ આપે, બરાબર? તો ભવિષ્યમાં જો કંપની કસૂરવાર ઠરે છે, મેન્યુફેક્ચરર કસૂરવાર ઠરે છે કે સપ્લાયર કસૂરવાર ઠરવે છે, તો એને પશુપાલકને યથા યોગ્ય વળતર મળવું જોઈએ, એવો એક પશુપાલકના હિતલક્ષી મારું માનવું છે.
જી, તો દર્શક મિત્રો, અચાનક આવી પડેલો પશુપાલકો ઉપરની આ આફતમાં સાહેબ તો ભેરા રહ્યા જ છે, પણ હું માનું છું ત્યાં સુધી આ જે મેન્યુફેક્ચર છે, જે સપ્લાયર છે, એ લોકોએ પણ 35 વર્ષથી સાહેબ આ સેવા કરે છે ઢોરોની. મહારાજને તમે આવીને જોયા હોત ને તો આપણને એમ થાય તમે મીડિયામાં દેખાશે. એટલે ક્યાંક ને ક્યાંક જેને જેને સહાયરૂપ થવાનું હોય કે અમે આમાં શું મદદ કરી શકીએ, કારણ કે આ ઢોર હવે પાછા નથી આવવાના. પણ સવારે મેં જે ગોલાણી માની હાલત જોઈને એ પ્રમાણે આપણને એવું લાગે ક્યાંક ને ક્યાંક અનુકંપા થાય. આશા રાખીએ સપ્લાયર અને મેન્યુફેક્ચર બે પશુપાલકોને મદદરૂપ થશે. Ghanshyam Barot, Kutch Care TV News, Vrajvani, Kutch.